નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ફરીવાર એક નવી યોજના વિશે વાત કરવામાં આવે તો મિત્રો, નમો લક્ષ્મી યોજના 2024 માટે સરકારે રજૂ કરી છે. મિત્રો, આ યોજના હેઠળ દીકરીઓને મળશે મિત્રો 50,000 રૂપિયા સુધીની સહાય. મિત્રો, શું છે નમો લક્ષ્મી યોજનાની સંપૂર્ણ મિત્રો માહિતી જોઈએ આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી, કારણ કે આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની માહિતીની અપડેટ સૌપ્રથમ તમારા મોબાઈલના નોટિફિકેશન પર જણાવવામાં આવશે. તો મિત્રો, હવે જોઈ લઈએ નમો લક્ષ્મી યોજના 2024નું સંપૂર્ણ વિગતવાર માહિતી આગળ વિડીયોમાં. તો મિત્રો, વાત કરવામાં આવે તો પોસ્ટનું નામ છે નમો લક્ષ્મી યોજના. યોજનાનો હેતુ છે મિત્રો કિશોરોની પોષણ, આરોગ્ય અને શિક્ષણ પ્રોત્સાહન આપવું. કુલ કેટલા કરોડની જોગવાઈ કરવામાં આવી છે? તો મિત્રો, 1250 કરોડ રૂપિયાની કરવામાં આવી છે જોગવાઈ. કુલ કેટલી દીકરીઓને લાભ મળશે? મિત્રો, માધ્યમિક શાળાઓના અભ્યાસ કરતી અંદાજે 10 લાખ વિદ્યાર્થીઓને મળશે લાભ. તો મિત્રો, નવા બજેટમાં કરવામાં આવી જોગવાઈ વિશે વાત કરવામાં આવે તો સરકારી અને બિનસરકારી અનુદાનિત માધ્યમિક શાળા અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ભણતી દીકરીઓ માટે નમો લક્ષ્મી યોજના 1250 કરોડની જોગવાઈ કરી છે. ધોરણ 11 અને 12માં વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે પ્રોત્સાહિત કરવામાં આવે છે. નમો સરસ્વતી યોજના હેઠળ સહાય માટે 250 કરોડની જોગવાઈ. મિશન સ્કૂલ્સ ઓફ એક્સલન્સ અંતર્ગત પ્રાથમિક અને માધ્યમિક શાળાઓના ઇન્ફ્રાસ્ટ્રક્ચર અપગ્રેડ માટે અંદાજે 23,000 કરોડની જોગવાઈ છે. હાલ સરકારી પ્રાથમિક માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓને 130 કરોડ ખર્ચે સ્કૂલ ટ્રાન્સપોર્ટ સુવિધા મળી છે. આ યોજનામાં વ્યાપ વધારે ગ્રાન્ટેડ માધ્યમિક શાળાઓમાં ધોરણ 9થી 12 અંદાજિત 1 લાખ વિદ્યાર્થીઓને લાભ મળી શકશે. નમો લક્ષ્મી યોજના શું છે મિત્રો? જેમાં નાણાં પ્રધાન કનુભાઈ દેસાઈએ આ યોજના અંગે જણાવ્યું કે નમો લક્ષ્મી યોજના 9થી 12માં કન્યાઓમાં પ્રવેશ વધશે. આ યોજના માટે આગામી વર્ષમાં 1250 કરોડની જોગવાઈ કરવામાં આવશે. નમો સરસ્વતી યોજના 2024 વિજ્ઞાન પ્રવાહ અને અભ્યાસક્રમમાં શિક્ષણ પ્રોત્સાહન આપવા માટે નમો સરસ્વતી યોજના જાહેરાત કરતા તેમણે જણાવ્યું કે ઉચ્ચતર અને માધ્યમિક શાળાઓના વિજ્ઞાન પ્રવાહ માટે આ યોજના અંતર્ગત બહાર પાડવામાં આવી છે. ધોરણ 11માં 10,000 અને ધોરણ 12માં 15,000 મળીને 25,000ની સહાય આપવામાં આવશે. આ યોજના આગામી 5 વર્ષમાં વિજ્ઞાન પ્રવાહ વિદ્યાર્થીઓના સંખ્યા અંદાજિત વાર્ષિક 2 લાખથી વધુ 5 લાખ થવાના ધારણા છે. આ યોજના માટે આવતા વર્ષે અંદાજે 400 કરોડનો ખર્ચો થશે. તો મિત્રો, નમો યોજનાની પાત્રતા વિશે વાત કરવામાં આવે તો ઉમેદવારો ગુજરાતના કાયમી નિવાસી હોવા જોઈએ. ઉમેદવારોને મહિલા વિદ્યાર્થી હોવા જોઈએ. ગુજરાત રાજ્યમાં ઉમેદવારો કોઈપણ સરકારી અથવા સરકારી સહાયિત શાળામાં નોંધણી કરવામાં આવશ્યક છે. ઉમેદવારો ઉંમર 13થી 18 વર્ષની વચ્ચે હોવી જોઈએ. ઉમેદવાર એવા પરિવારમાંથી આવતું હોય જે આવક અનિશ્ચિત હોય. જરૂરી દસ્તાવેજ. યોજના માટે જરૂરી કેટલાક મહત્વપૂર્ણ દસ્તાવેજ વિશે વાત કરવામાં આવે તો નમો લક્ષ્મી યોજનાની દસ્તાવેજ વિશે વાત કરવામાં આવે તો ડોમિસાઇલ પ્રમાણપત્ર, આધાર કાર્ડ, જન્મનું પ્રમાણપત્ર, ગત વર્ષની માર્કશીટ, જાતિ પ્રમાણપત્ર, આવકના પુરાવા સાથે મિત્રો આટલા ડોક્યુમેન્ટથી તમારે અરજી કરવાની રહેશે. મિત્રો, આવી કોઈ પણ મિત્રો સરકારી ભરતીની માહિતી જોતી હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી અને વિડીયોને લાઇક કરી દેજો. જય હિન્દ, જય ભારત.